અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાં કેદી ભાઈઓ માટે વ્યસન મુક્તિ બાબતે નાટ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદ સાબરમતી જેલ ખાતે અલગ અલગ વ્યસનોથી થતા શારીરિક અને સામાજિક નુકસાનો દર્શાવતા વ્યસન મુક્તિ પર નાટ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેથી વ્યસન મુક્તિ બાબતે કેદીઓમાં જાગૃતતા ફેલાય. ગુજરાતની તમામ જેલોમાં 10મા અને 12મા ધોરણની પરીક્ષાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે 100% અને આ વર્ષે 68% પરિણામ આવ્યું છે, જેમાં સાબરમતી મધ્યસ્થ જેલના 150 જેટલા કેદી ભાઈઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષાને લગતી તૈયારીઓ માટે બંદીઓને આઈજીએનઓયુ અને બીએઓયુ બંને શૈક્ષણિક સંસ્થાઓનો સાથ સહકાર મળી રહ્યો હતો. કેદી ભાઈઓએ નવી કળા, રોજગારલક્ષી કામો પણ શીખવાડવામાં આવે છે, જેથી તેમને સજા પૂર્ણ થયા બાદ સામાન્ય જીવનમાં રોજગાર મળી રહે.
એનો જીવ લઈને નીકળે.
એટલે?
ચા, પાન, બીડીમાં લપસતા લપસતા કરતા કરતા લોકો છેક મોતના દ્વારે જતા રહે છે.
અરે, હવે શું થશે?
માવો રહી ગયો માવો. તારી ગાય ગાયમાં છે ને આવું ખાસ મને નહીં પડી.
એ ભલે બજારે આબરૂ જાય ભાઈ.
આબરૂ જાય ભાઈ, આબરૂ જાય, આબરૂ જાય ભાઈ, આબરૂ જાય, આબરૂ જાય ભાઈ, આબરૂ જાય, આબરૂ જાય ભાઈ, આબરૂ જાય.
થૈયા થૈયા તા થઈ તો જો.
हमने क्या उल्टा किया है?
जंजीर क्यों खींचा? गाड़ी क्यों रोकी?
साहब, ये हमारा गेला भैया ना साहब, वो कीमा कीमा वो तमाकू वाला पान वो लेने के लिए गया था साहब, तो गाड़ी में चढ़ते चढ़ते गिर गया साहब, એટલે।
इसके वास्ते सब પસાના આગળ ખેંચા.
પ્રયાસ કરવામાં આવ્યો હતો અને કઈ રીતે આખું આ નાટક ભજવવામાં આવ્યું હતું, મુખ્ય ઉદ્દેશ શું હતો, જે બંદીવાન ભાઈઓ છે તેમને કઈ રીતે અલગ અલગ જે સામાજિક પ્રવૃત્તિ છે તેનાથી જાગૃત કરવામાં આવી રહ્યા છે?
આજ રોજ અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે સમાજમાં જે દૂષણ છે વ્યસન મુક્તિનું, એ બાબતમાં આ વિષય ઉપર એક નાટક યોજવામાં આવેલું છે. આ નાટકમાં લગભગ 15થી 20 જેટલા બંદીવાન ભાઈઓ ભાગ લીધેલા છે. એ 15 દિવસથી એ લોકોએ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સહયોગથી એ નાટક અહીંયા ભજવવામાં આવેલું છે. છેલ્લા 15 દિવસથી એ લોકોએ તૈયાર કરતા હતા.
અનેક સમાજના જે દૂષણો છે એને બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે દારૂનું વ્યસન, ડ્રગ્સનું વ્યસન અને બાકી જે એના અસર એમના પરિવાર ઉપર, એમના બાળકો ઉપર, એમના જીવન ઉપર કેવી રીતે અસર થાય છે એ હરેક પહેલુંનો એ બતાવવામાં આવ્યું છે. હું તમામ બંદીવાન ભાઈઓ જે એમાં ભાગ ભજવેલું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને પ્રોત્સાહિત કરવા માટે અને આ સંદેશો આખા સમાજમાં લઈ જવા માટે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, ખાસ કરીને જે કેદીવાન ભાઈઓ છે તેમણે બોર્ડની એક્ઝામ પાસ કરી છે. કેટલા લોકોએ બોર્ડની એક્ઝામ આપી હતી, કેટલા લોકોએ પાસ કરી છે, જેલ તંત્ર દ્વારા ખાસ કરીને તેમના અભ્યાસ માટે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે?
દરેક વર્ષે આપણે આ બંદીવાહન ભાઈઓ માટે 10મી અને 12મી પરીક્ષાનું આયોજન અહીંયા કરતા હોઈએ છીએ અને દર વર્ષે લગભગ 150થી 200 જેટલા બંદીવાન ભાઈઓ જુદા જુદા જેલોથી આખા રાજ્યમાં એ લોકોએ પરીક્ષા આપતા હોઈએ છીએ. ગયા વખતે અમારા 100% એમના રિઝલ્ટ હતું અને આ વખતે પણ અરાઉન્ડ 80% જેટલા રિઝલ્ટ આવ્યું છે અને અમદાવાદ સેન્ટ્રલ જેલના લગભગ 21 જેટલા કૈદી ભાઈઓએ એ 10મી અને 12મી પરીક્ષા પાસ કરેલી છે અને ઓવરઓલ અમારા 68% જેટલો રિઝલ્ટ છે.
સાહેબ, કઈ રીતની વ્યવસ્થા જેલ તંત્ર દ્વારા તેમના અભ્યાસ માટે?
Ambedkar open university, Indira Gandhi national open university અને ખાસ કરીને જે ભણેલા જે કૈદી ભાઈઓ છે અમારા જુદા જુદા જેલોમાં, એ લોકોને અમે એક મેન્ટર તરીકે એ લોકોને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એ બીજા બંદીવાન ભાઈઓને એ લોકો તાલીમ આપે છે અને પરીક્ષામાં ઉત્તીર્ણ થાય એ રીતે એ લોકો પ્રોત્સાહિત કરે છે.
ઓકે.